ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં સાનુકૂળતા મળી રહે. ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જાય. બેંકના, વીમા કંપનીના શેરોના કામ થાય. વૃષભ, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આપને આનંદ રહે. મિલન મુલાકાતમાં સાનુકૂળતા જણાય. મિથુન, આપે આવેગ ઉશ્કેરાટમાં આવ્યા વગર શાંતિથી દિવસ પસાર કરી લેવો. કોર્ટ કચેરીના કામમાં ઉતાવળ કરવી નહીં. કર્ક, આપના કાર્યમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઝડપથી ઉકેલ લાવી શકો. પરદેશના કામમાં પ્રગતિ જણાય. સિંહ, દિવસના પ્રારંભથી જ આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવું પડે. જમીન, મકાન, વાહનના કામ થઈ શકે. કન્યા, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા મળી રહે. સંયુક્ત ધંધામાં ભાઈભાંડુનો સાથ રહે. તુલા, આપ તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. સામાજિક વ્યવહારિક કામમાં ધ્યાન રાખવું. વૃશ્ચિક, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી આનંદ જણાય. મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય. ધન, આપના કાર્યમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરે. વાદ વિવાદ, ગેરસમજ મન દુઃખથી સંભાળવું. મકર, આપના રૂકાવટ વિલંબમાં અટવાઈ પડેલા કામનો ધીરે ધીરે ઉકેલ આવતો જાય. સંતાનના પ્રશ્ને ચિંતા ઓછી થાય. કુંભ, આપને કામમાં પ્રતિકૂળતા જણાય. ઘર પરિવારની ચિંતાના લીધે કામમાં મન લાગે નહીં. ઉચાટ ઉદ્વેગ રહે. મીન, આપના કામમાં ઉપરીવર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. પરદેશના કામકાજ થઈ શકે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.